જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હા, એ એ
હમણાં
પાણીની બોટલ જો તમે ના લીધી હોય તો તમે અહીંયાથી બોટલ તમારી ખાલી ભરીને જઈ શકો છો.
પીવા માટે ફ્રી પાણી છે.
Thank you ને આભાર. હવે હવે પગથિયા ચડતા હે,
થાક લાગતા હે પર મજા આવતા હે.
થોડા થોડા થાક લાગતા હે. નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે,
પાંચસો પચાસ પૂરા થયા છે.
પાંચસો ને પચાસ પૂરા થયા છે. હજી તો
સમય છે, એન્જોય.
કંઈ વાંધો નહીં, પહોંચી જઈશું અને મોજ કરીશું ને તમને મોજ કરાવીશું.
મળીએ આગળ.
તો બન્યા રહો બ્લોગ સાથે, ત્યાં સુધી ખમણ મજા.
જય જય ગિરનારી.
જય ગિરનારી.
અલા, ઉપર
આટલી જડી વળતા થોડી આવી જાય તો ચડાયામાં તો આટલું ન ઉતર્યું છે.
રોપવેમાં ચડાવે તો એમના આપણે પછી જે નાસ્તો કર્યો ક્યાં જાય?
પછી તમે ક્યાં ચડ્યા છો? કેવા આવે
શાબાશ શાબાશ,
હસ તો ખરા યાર, સ્માઈલ તો.
સ્માઇલ કરો, સ્માઇલ કરો. હા, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હા, એ એ
હમણાં તો અમે તો જેટલી વખત પગ ભાજ્યા છે એટલી તમારા વખત.
ચોથી આયા તમે?
ક્યાંથી આવ્યા છો?
ક્યાંથી આયા તમે?
એટલે અમે એ બાજુના જ છીએ.
બનાસકાંઠા.
બનાસકાંઠાના જ છીએ.
તો અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં પરબ બનાવેલી છે પાણીની. પાણીની બોટલ જો તમે ના લીધી હોય તો તમે અહીંયાથી બોટલ તમારી ખાલી ભરીને જઈ શકો છો.
પીવા માટે ફ્રી પાણી છે.
Thank you ને આભાર.
ब्लॉगर साहब, आप बता सकते हैं कौन सा झाड़ है?
હા,
तो बताइए।
બબુલ બબુલ પૈસે વસૂલ.
મોબાઈલ લીધો ચેડી ચેડી ડાઈ મારા.
હવે હવે પગથિયા ચડતા હે,
થાક લાગતા હે પર મજા આવતા હે.
થોડા થોડા થાક લાગતા હે, પણ હારા હારા લાગતા હે. ચાલુ રાખો તમે બાપા, મોજ મોજ હેડો. અરે
धीरे चलने का मुझे ही पता है।
તેરસો ને દસ પગથિયા થયા.
તો એનર્જી સાથે તેરસો ને દસ પગથિયા અમે પાર કર્યા. પર્વત ઉપર ચડવા માટે લાકડી જરૂરથી લેજો, જે તમને બહુ જ ફાયદામાં લાયક રહેશે.
હવે વિડીયો લઈ લે.
તો અહીંયા લીંબુ શરબતની દુકાન લાગેલી છે.
મારો
લીંબુ શરબતના વીસ રૂપિયા છે.
મારો વિડીયો લઈ લે.
બાપુ હસી રહ્યા
કે તમારે જવું આવે
રિમ્પલના ઘેરથી.
થાકી ગયા છે, થાકી ગયા છે.
રિમ્પલ ના ઘેર થઈ ઘેર જઈ હાલ તો નહીં.
હટ.
ઉડી કરતો હશે.
તો ડાયરા કરવા વાળાને ચડાયા જેવા છે.
બાકી ગમે તે કરો, થાકવા બાકવાનું આપણામાં લખેલું નહીં.
નહીં.
શું કેવું તમારું મહેમાન?
ના ના, થકાતું છે. આ તો થોડો સહેજ દુખાવો થયો છે, બાકી આપણે ઠેઠ જવાના.
ચમ ચમ પડી રહ્યા હતા?
આ રણછોડભાઈ ઢીલા થયા છે એટલે હું લોબો થયો છું બે મિનિટ માટે, બાકી આપણે ના થાકીએ.
રણછોડભાઈ થાક્યા છે એટલે અમે બેઠા છીએ.
આપણે તો લીંબુ શરબત પીવા બેઠા.
લેંબુ
લીંબુ લેબુ શું કહેવાય? હા, લીંબુ શરબત પીવા બેઠા છીએ.
લેંબુ જ કહી દેવાનું.
લેબુ લેંબુ.
લીંબુ લીંબુ
બસ કર, બસ કર.
મહેમાન મહેમાન ઓય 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 પૂરા લોટે થઈ ગયા. શરબત આવી ગયો છે અમારા કોમલબેન.
પીવો જ. લીંબુ શરબત પીવાથી સ્ટેમિના આવે છે, તમે ગિરનાર જલ્દી ચડી શકો.
લીંબુ ને દેશી બોલો,
તું પી લે
લીંબુ શરબત.
પીવો હેડો.
ગદ્દા લેંબુ.
બહુ પીવો બટી.
તું બંધ.
બહુ. તો અહીંયા પાણીની બોટલના પચાસ રૂપિયા છે, તો પાણીની બોટલ તમે સાથે લઈને જઈ શકો છો.
જુનાગઢનો વ્યૂ તમે જોઈ શકો છો, કેટલો સુંદર લાગે છે. અને અહીંયા રૂપેલ પણ ઉપર જાય છે, જે અંબાજીના મંદિર સુધી પહોંચશે.
ત્યારે મળીએ.
કહી તો જે છે ને શું છે
ખૂબ ખમાન, ખૂબ મજા.
ઓમ સા
એ હારો મજા મજા.
જય ગિરનારી.
જય ગિરનારી. અમુક અમુક ડાયરેક્ટ પગથિયા આવે ને થોડા કાંઠા પડે. અહીંયા દરેક વસ્તુનો ભાવ અલગ છે, કેમ કે અહીંયા દરેક વસ્તુ ઉપર આ રીતે લાવવામાં આવે છે. પૈસા એના થાય છે, મજૂરોને પણ આપવા પડે.
तेरा बाहर घूमना ठीक नहीं रे छोरी उम्र अठारह, पूरी फेमस कर दिया तेरी खबर छपे अखबार।
હરિઓમ હરિઓમ, જય ગિરનારી.
જય ગિરનાર.
અંકલ બેસી ગયા છે.
પેલી માટી બાટી આમ કપાળે ટોપી ટોપી દેવાની
આ ભાઈ અહીંયા ફસાઈ ગયા છે, ઉતરી નથી શકતા.
હવે તો ગરબા ટોટિયા રમાય છે.
ના, અંકલ તો એવું કરશે.
એવું ન થાય હવે મારે કીધી રીટેક નહીં હોય. હેડો.
આઠ હજાર બસો પગથિયા,
આઠ હજાર એકલા બે હજાર પૂરા ટેમ કે છે.
નેચે બસો બે. હેલો મિત્રો, મિત્રો પેલા મિત્ર તો ઊભા જ નહીં રહે. તો બે હજાર પગથિયા અમે ચડી ચૂક્યા છીએ અને હવે બાકી રહ્યા છે આઠ આઠ હજાર. હરિઓમ હરિઓમ હરિઓમ. વિડીયો થાય એટલે પગ થોડો ઉતાવળો નહીં ફરતો.
દો કિલોમીટર બાકી હે પ્રેમ, ગાડી ભગા.
અભી નહીં, જરા રૂકો.
એક કિલોમીટર બાકી હે પ્રેમ, ગાડી ભગા.
અભી નહીં, જરા ઓર રૂકો.
પ્રેમ આવી રહ્યા લાગે છે.
ભાઈ તાર દોડવાનું બરોબર મૂકું એ લો તાર, એટલે તાર દોડવાનું.
તમારી જવાની જતી રહી હો બે,
કશો વાંધો નહીં, આવશે ફેર પાછી.
નકર હેડો આમ તો પેલા હું હેડતો
પેલા ને ત્રણ દાડા પેલા
ઓય. હવે હવે ઉંમર થઈ ગઈ, બનતું નહીં. એક કિલોમીટર
ભાગો, જાઓ ભાગો.
પ્રેમની જેટી થઈ ગઈ.